થઈ ગઈ છે અને હવે અત્યારમાં આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. ભવાનીમાં પેકિંગ પૂરી જ નથી થતી. રુચિતા દીદી, અમારે જવાનું છે. રુચિતા દીદી. એમાં મોગલ હરણ મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે આવી ગયા છીએ આપણી નાનકડી એવી ગૌશાળામાં. અને તો અત્યારમાં આપણે કામ કરવાનું છે, આપણે બધી ગાયોને પાઈ લેવાની છે. અને તો આપણે પાવન કામ કરી દઈએ ચાલુ, કેમ કે 10 વાગી ગયા છે અને ગાયોને પાવાનો અને નીરવાનો સમય થઈ ગયો છે. તો આપણે કામ કમ્પ્લીટ કરી નાખીએ. આપણે પાઈ લીધી છે, નીરી લીધું છે અને હવે અત્યારમાં આપણે શું કરવાનું છે? બસ 12 તો વાગી ગયા, સમય વયો છે, કેમ કે ગાયને એકુકીને પાવાની પછી નીરી એમાં તો સમય વધારે લાગી જાય, એટલે એ બધું કામ આપણે કમ્પ્લીટ કરી નાખેલું છે. અને મીનાક્ષી દીદી આપણા કટકીએ છે, તો એ ત્યાં પાણી વાળે છે. જો મોટર જ ચાલુ કરી દેવાની હતી, એટલે અહીંયાથી મેં મોટર ચાલુ કરી દીધી હતી. અને મીનાક્ષી દીદી ત્યાં છે, હું અહીંયા છું અને પ્રકાશભાઈ તો વિઝિટ પર ગયા છે અત્યારમાં. અને બસ આવું બધું ચાલે છે. અને વાડીમાં તો હમણાં કાંઈ નવું અપડેટ છે નહીં. આપણી ગૌશાળામાં પણ ધીમું ધીમું કામ ચાલતું હતું, પણ હમણાં થોડાક દિવસ પછી કામ આવી જાય તો બ્રેક લાગી જાય. એ આપણા ફેસ્ટિવલ આવી ગયા અને આજે છે ધૂળેટી, હોળી ધૂળેટી. હા, એટલે આપણે કંઈ ધૂળેટી રેમાં નથી, ડાયરેક્ટ વાડીએ જ આવી ગયા, કેમ કે બધા પોતપોતાના કામમાં એને ક્યાં બધાને ઓલું કરું, પણ આમ મોટા બધા ભાર હોય ને તો રમવાની મજા આવે. અને બસ એવું બધું ચાલે છે, એટલે આપણે કંઈ રેમાં નથી. અને ગયા વર્ષે અમે રેમા હતા, ગયા વર્ષે બહુ મજા આવી ગઈ હતી. આ વર્ષે રેમા નથી, મને તો બહુ ગમે, પણ પછી આવતા વર્ષે મસ્ત રમશું, પ્રેન્ક ટાઈપ રમશું. અને એવું બધું ચાલે છે. અને આપણે જો એક મસ્ત પક્ષી ક્યાંનું ચણે છે, જો પારે તો આગળ જરૂર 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 કેવું મસ્ત છે. એકલું એકલું છે, નકર તો આખી ટીમ જ હોય અરબાર. તોપતે ગયા પછી પક્ષીઓ બહુ ઓછા જોવા મળતા, પણ હમણાં તો એટલા પક્ષી બહુ મસ્ત મસ્ત જોવા મળે છે. મીનાક્ષી દીદીને કહેતી કે પક્ષીઓ તો થઈ ગયા છે, હવે એવું વિચારી છે કે ઉનાળો છે એટલે આપણે છે ને પક્ષીઓના માળા બાંધવા છે, પણ હવે કે કરીએ પક્ષીઓના માળા હાટું થઈને કરશું, બનાવશું અથવા તો લાવશું, એવું કંઈક કરવાનું છે. અને પાણીના કુંડા પણ મૂકવાનો વિચાર છે કે અહીંયા આપણે વાડી મૂકી દઈએ, કેમ કે આપણે આ વાડી વિસ્તાર છે એટલે શું કે પક્ષીઓ તો બહુ જ છે. અને તોપ તે ગયા પછી થોડાક ટાઈમ પક્ષીઓ લુપ્ત જ થઈ ગયા હતા, કંઈ દેખાતા બહુ ઓછા, પારેવા વધારે દેખાતા, પારેવા અને ચકલિયું, બાકી તો ઘણા ખરા પક્ષીઓ નહોતા દેખાતા. અને બસ હવે જો બધા પક્ષીઓ બહુ દેખાય છે. અને હજી આપણે કંઈક સુવિધા કરશું પક્ષીઓ માટે, કેમ કે આપણે તો કંઈક જરૂરિયાત હોય તો આપણે બોલી શકીએ, બાકી પક્ષી બોલી ના શકે. આપણે જવાનું છે મીનાક્ષી દીદી પાસે, અને મીનાક્ષી દીદીને પાણી પી ગયું અને હવે લાઈન ફેરવવાની છે, તો હું જાઉં છું, થોડીક હેલ્પ મળી જાય. અને જો અમારે તમારા અમારો સારો જોવો છે, તમારે જો કેટલો મોટો થઈ ગયો વધીને અને એક જ સરખો બહુ મસ્ત થઈ ગયો છે.
અને સારો તો આને તો પાણી પાઈ દીધું અને આ પાણી પાવામાં તો બહુ જ સમય લાગ્યો હતો. નેક્સ્ટ દીદી તો કંટાળી ગયા હતા કે આમાં પાણી જ ન હાલતું, કેમ કે જેમ મોટો સારો થાય ને એમ પાણી બહુ ઓછું હાલે, એટલે એવું બધું થયું. પણ કાંઈ નહીં, પી ગયો. અને કદાચ બે પાણ પીશે. મીનાક્ષી દીદી કહેતા કે એક તો પીવે પણ બીજું પાવું તો ઓપ્શનમાં કોઈ ખબર નહીં પાસે શાયદ તો પાઈ લે, કેમ કે આપણે કાંઈ કવામાં પાણી ખૂટતું નથી. હજી ઉનાળો આવ્યો ને તો એ તે ફૂલ પાણી છે. અને બસ જો જાય મીનાક્ષી દીદી પાસે અને પછી જોઈએ કે ત્યાં જઈને શું કરીએ. જો મેં કીધું જ છે લાઈન ફેરવવાની છે, પણ બીજું પણ કંઈક કામ આવી જાય તો આગળ ખબર પડશે કે શું કામ આવી જાય તે. કેમ આવું થઈ ગયું છે? કેમ કે જો અહીંયા આપણે ઘઉં કરેલા હતા ને તો એના ઓલા રહી જાય એટલે બાળેલું હશે. તમે જો ફળીનું વૃક્ષ આખું સુકાઈ ગયું અને ફળ પણ ત્યાં ત્યાં જ છે. જો કેવું થઈ ગયું સૌ, પાન બધા ખરી ગયા છે. અને અહીંયા કેળ ને એ બધાને વૃક્ષોમાં એટલી નુકસાની થઈ આમ, એટલે પવનના લીધે અડધા ભાગમાં જો કેવા થઈ ગયા. એટલે આને શું કહેવાય, ઓલું લાગ્યું હોય, તાપ લાગ્યો હોય વૃક્ષને, એટલે આવું થઈ ગયું છે એવું લાગે છે. અને જો પાંદ બધા ખરી ગયા છે. એ તો શાયદ દર વર્ષે ખરી જાય છે, કેમ કે ઓલું થાય ને એટલે પાકી જાય ફ્રૂટ પછી ખરી જાય ને પાછો બીજો ફાલ આવે ને પાછા. એથી ક્યારના ઘરે આવી ગયા હતા અને અત્યારમાં હું, ઋષિ દીદી અને પ્રકાશભાઈ ત્રણેય જવાના છે મહુવા. અને આપણે ઋષિ દીદી જો તૈયાર થઈ અને ફરવા. ઋષિ દીદીને નહીં બતાવી ભાઈ, ઋષિ દીદીને હું રસ્તે બતાવી ગયું. ઋષિ દીદી રેડી થઈ ગયા અને પછી આ થોડીક શોપિંગ કરવાની છે બંને માટે, તો હું અને ઋષિ બંને જઈએ છીએ. અને પ્રકાશભાઈ પણ આપણે આવી ગયા છે બ્લેક ચશ્મા પહેરીને, બ્લેક બ્લેક એન્ટ્રીમાં આવ્યો, એન્ટ્રી મારે ખોટા ખોટી એન્ટ્રી. હવે અમારે જવાનું છે. ઋષિતા દીદી મહુવા જાવ છો? હું લેવા જવાનું છે?
એ હોય અમારે શોપિંગ.
શોપિંગ હોય તમારે? બ્લેક કમાન્ડો, બ્લેક બોસ થઈ ગયા, બ્લેક બોસ
કરવા જાવ ને.
ઓય રિસ્ક, બહુ રિસ્ક નહીં ભાઈ. ભાઈ બસ, પણ આ ભાઈ તો આવશે ને મને બેહાડી નહીં કરે. વાડીએ છે ને મોટી નો એનું આમ બેઠે ને આમ જ કરે. ચાલો તો નીકળી જાય હવે.
તમને મારે રે એમ
નહીં બોલ ઋષિ, બેહી જા, બેહી જા ફટાફટ.
જાઓ.
ઋષિ બે ફટાફટ.
બસ રાખી એમ નો હોય ભાઈ.
ચાલો તો હવે નીકળી જાય મહુવા બાજુ, મળીએ આગળ. ગયા છીએ. જો અહીંયાના રોડ રસ્તા અને બે જગ્યાના કામ કમ્પ્લીટ કર્યા છે. એક ગયા થા વોચની દુકાન શોપે અને એક ગયા થા મોબાઈલની શોપે. બે કામ કમ્પ્લીટ કર્યા છે. હવે ત્રીજું કામ છે એ આપણે કમ્પ્લીટ કરી નાખીએ અને ક્યાં જઈએ હું તમને આગળ કહીશ, કેમ કે આપણે જાણીતી જગ્યાએ જવાનું છે તો ત્યાં હું તમને બતાવીશ.
લઈને આવી ગયા છે ભવાનીમાં. ચલો, તો અત્યારમાં ભવાનીમાં પહોંચી ગયા છીએ અને શું લેવાનું છે ઋષિ અહીંયાથી?
ભાવિનભાઈ, ભાવિનભાઈ, સમય.
ઋષિ, સામૈયા જે આપણા ઓર્ડર આપેલા હતા કાકાની છોકરીઓએ, એ સામૈયા લેવા આવેલા છે. જો, બધી વસ્તુ અવેલેબલ છે અને એવું ફ્રીમાં આપણે કઈ પ્રમોશન કરવું નથી, બ્લોગ બિન કરી દો. પેકિંગ થાય છે.
એને ખબર પડી જાય ને તમને તો તમારે બનાવ.
શોપિંગ પૂરી જ નથી થતી. રુચિતા દીદી ક્યારના શોપિંગ કરે છે અને બહુ બધો સામાન થઈ ગયો અને હવે આપણે નીકળીએ. અહીંથી ક્યાં જવાનું છે ઋષિ?
ચપ્પલ.
ચપ્પલ. ઋષિ ચપ્પલ લેવા. એ તો એમાં તો આવું જ થાય ઋષિ. હાલો, તો હવે નીકળી જઈએ આગળ. આપણે થઈ ગઈ છે અને હવે અત્યારમાં આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. પ્રકાશભાઈ, રુચિતા દીદી અને એક કેટલા વાગ્યા કહું, 4 વાગી જાય. એક આવું વાતાવરણ છે અમારે મહુવાનું. કે કહું મહુવાનો રસ્તો હાવ બધો અને આ મોટા મોટું માર્કેટિંગ છે ને અમારું મહુવાનું માર્કેટિંગ.
મોટા મોટા માર્કેટ.
ડુંગળીનું માર્કેટ છે.
હા, એ તો મેં કીધું મોટા મોટા માર્કેટ.
પહેલી વખત જોઈ. જો, મોટા મોટા માર્કેટિંગમાં આપણે આવેલા છીએ. અત્યારમાં તો હરાજી બંધ હોય ને ભાઈ, અત્યારમાં હરાજી બંધ છે. બાકી તો છે આપણી પાસે વિડીયો. હું પપ્પા આવ્યા ને ત્યારે કેટલું બધું અનાજ અહીંયા ઠલવેલું હતું જવા દે. અને અહીંયા બધાની દુકાન હોય ને એવું બધું હોય. આપણને તો એટલો બધો ખ્યાલ ન આવે માર્કેટિંગમાં, આવું બધું હોય. એનું મોટા મોટું યાર્ડ છે અને વયું ગયું અહીંથી. હું બ્લોગ ચાલુ કર્યો તો થઈ ગયું. અને આ રસ્તા પર તો ફૂલ ઝાડ કર્યા, મસ્ત લાગે, મસ્ત લાગે છે ફૂલ ઝાડ. હું, ઋષિતા દીદી અને પ્રકાશભાઈ ત્રણેય ઘરે આવી ગયા છે. હું અને ઋષિ દીદી ઘરે છે. પ્રકાશભાઈ સીધા ડાયરેક્ટ વાડીએ ગયા છે, કેમ કે અત્યારમાં મિલ્કિંગનું કામ ચાલુ હોય તો થોડીક હેલ્પ કરાવી દે. અને બસ એવું બધું ચાલે છે. મમ્મી અને મીનાક્ષી દીદી બંને આજે વાડીએ ગયેલા છે. હું, ઋષિ બંને ઘરે હતા, કેમ કે અમારે જવાનું હતું શોપિંગ કરવા માટે. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.